નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જંત્રીના દરને લઈને gujarat real estate માર્કેટમાં હલબલી મચી ગઈ હતી અને ઘણા બધા કન્ફ્યુઝ હતા કે રિયલ એસ્ટેટની અંદર જે જંત્રીનો દરનો વધારો આવવાનો છે એ કેટલો આવવાનો છે, એનાથી realestate સેગમેન્ટની અંદર મંદીનું વાતાવરણ છવાઈ જશે કે શું નુકસાન થઈ શકે છે અને માર્કેટ ક્યાં સુધી પહોંચી શકે છે, એનો એક ભયનું વાતાવરણ છવાઈ ગયું હતું. કારણ કે ગુજરાત ગવર્મેન્ટે જંત્રીના દરમાં 5થી 10 ગણો વધારો કરવાનું નક્કી કરી દીધું હતું. પરંતુ મિત્રો, આજે એક ખુશીના સમાચાર આવ્યા છે કે જ્યારે 5થી 10 ગણો વધારો કરવાનું નક્કી કર્યું હતું એ પછી realestate developer, broker association અને realestate સેગમેન્ટથી જે પણ લોકો જોડાયેલા છે એ બધાએ એના સામે વાંધો રજૂ કર્યો હતો. જેથી ગુજરાત સરકારે એવું સૂચન કર્યું હતું કે જેમને પણ વાંધો છે એ વાંધા અરજી અમારા સુધી પહોંચાડે, એના પછી એનો એક અભ્યાસ કરશું અને પછી નક્કી કરશું કે જંત્રીમાં કેટલો વધારો કરવાનો છે અથવા તો જંત્રી દર શું હોવો જોઈએ. તો મિત્રો, આ રીતે ઘણી બધી વાંધા અરજી ગુજરાત ગવર્મેન્ટ અને મહેસૂલ ડિપાર્ટમેન્ટ સુધી પહોંચી અને એનો સંપૂર્ણ અભ્યાસ કર્યા પછી ગુજરાત ગવર્મેન્ટ મહેસૂલ વિભાગ સાથે બેસીને જંત્રી દર કેવી રીતે ક્યારે વધારો એના માટે એક નિર્ણય લીધો છે, જે નિર્ણય ખરેખર ખૂબ જ સારો લેવામાં આવ્યો છે. મહારાષ્ટ્રની અંદર પણ જંત્રી દરનો જે વધારો છે એ આ જ પેટર્નથી વધારો કરવામાં આવે છે, એ હું આપની સામે રજૂ કરું છું. તો મિત્રો, ગુજરાત સરકારે હવે જંત્રી દરમાં વધારા માટે એક સિસ્ટમેટિક પ્રક્રિયાની રજૂઆત કરી છે, જેમાં દર વર્ષે જંત્રી દરની અંદર 20થી 25 ટકામાં વધારો થશે અને એ 4-5 વર્ષ આ સિલસિલો ચાલુ રહેશે. એટલે જે સૂચિત જંત્રી દર છે ત્યાં સુધી ના પહોંચે ત્યાં સુધી આ સિસ્ટમથી જંત્રી દરમાં દર વર્ષે 20થી 25 ટકાનો વધારો થશે. એના પછી દર વર્ષે ફક્ત 5થી 10% જંત્રી દરનો વધારો થશે. જેથી કરીને મિત્રો, gujarat real estate સેક્ટરની અંદર આ ખુશીના સમાચાર છે. realestate ડેવલપર માટે પણ બિઝનેસ કરવો ખૂબ જ અઘરું થઈ ગયું હતું. આ સમાચારથી રિયલ એસ્ટેટને વેગ મળશે અને જે પણ ઇન્વેસ્ટર પણ કન્ફ્યુઝ હતા એ લોકોને પણ આમાં ઘણી રાહત મળશે. અને જે મકાનો realestate અચાનક ખૂબ જ મોંઘું થવાનું હતું એના જગ્યાએ ધીરે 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 gradually realestate market strong થતું જશે. પ્લસ જે ભાવમાં વધારો છે એ પણ સ્ટેપ બાય સ્ટેપ ગ્રેજ્યુઅલી એમાં વધારો થશે. તો મિત્રો, રિયલ એસ્ટેટને લગતી કોઈ પણ માહિતી માટે તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રિયલ એસ્ટેટની દરેક અપડેટ અમે સૌથી પહેલા ગુજરાતી માધ્યમમાં તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ.